રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે સાડા આઠ. તો આજે આપણે પાણી ચાલુ કર્યું છે કલેજીમાં અને ધાણા વાઢવા મજૂર આવ્યા છે. ઓયડીની પાછળ બાકી હતા એ કટકીમાં, તો વાઢવાની શરૂઆત કરી દીધી છે આજે. અને આ બધા ધાણા વાઢ્યા હતા એમાં બધામાં ભર થઈ ગયા છે. તો હવે ઓલા બાકી હતા એ વાઢ નાખી, થોડાક પાછતરા હતા એટલે વાહે રાખ્યા છે. તો ચાલો પહેલાં પાણી બાજુ જઈ અને પછી ધાણા વાટે છે ત્યાં જોવા જાહું. હાલો તો મિત્રો, આપણું પાણી અહીંથી હાલે છે, કલેજીમાં વારી છે અહીં. અને અત્યારે તો લાઇટ વહી ગઈ છે, ઝટકો મારી ગઈ છે આગળ. તો પાણી વારી છે અહીં અને ભેગું ઉરિયા છાંટી છે અહીં. તો ખોભાયું બધું પીડ્યું છે, તો ઉરિયા ભેગું ભેગું છાંટતા જઈ અને વાહે પછી પાણી આવે છે. તો આ બાજુનું પી ગયું છે અને આ બાજુનું પી ગયું છે. બે ક્યારા રહ્યા છે અહીંયા, કાલે વાર્યું હતું. તો ચાલો જઈ ધાણા બાજુ આટો મારવા. હાલો તો વાગ્યા છે સાડા દસ અને જઈ જઈ મજૂરને ચા પાવા. તો ચાલો ચા પાતા આવી અને જોતા આવી કેવા ધાણા છે અને કેવી બથડિયું કરે છે અને કેટલુંક વઢાણું છે. તો ચાલો ચા પાતા આવી અને જોતા આવી. ચાલો તો મિત્રો, એક એક ક્યારો વઢાણો છે અને બીજો બીજો ક્યારો લીધો છે. તો સાત જણા આવ્યા છે વાટવા અને ધાણા વાટવાની શરૂઆત કરી દીધી છે આ કટકીમાં. તો જોઈએ હવે અહીં સુધીમાં વઢાઈ જાય છે કે રહી જાય છે. અને જો આવી બથડિયું કરે છે, કમ્પ્લીટ બથડિયું થાય છે. હાલો તો મજૂર પાસેથી આવતા રહ્યા છે, ધાણા જોઈ આવ્યા છે અને ચા પાણી પાઈ આવ્યા છે. તો આપણામાં આવ્યા છે અત્યારે બકરા સરવા. તો આ ધાણાવાળા ભર પીડા છે એમાં આવ્યા છે ખડ ખાવા બકરા. તો ચાલો જોઈએ. તો જો બકરા આવ્યા છે ખેતરમાં ખડ ખાવા, આપણા ખેતરમાં આવ્યા હતા અને અત્યારે બાપભાઈના ખેતરમાં છે. હાલો તો રૂંઢા થઈ ગયા છે અને વાગી ગયા છે સાડા ત્રણ. તો જાય છે ચા દેવા. તો ખાલી ચા લઈને જાય છે, અડારી ત્યાં મૂકીને આવ્યા હતા. તો ચાલો જઈ અને જોઈ કેટલાક ધાણા વઢાણા છે અને કેટલાક બાકી રહ્યા છે. હાલો તો ચા પાણી પાઈ આવ્યા છે અને પાછા વાઢવા વર્ગી ગયા છે. તો એટલા જણા છે.
સાત જણા હે અને આ બાજુના એટલા વાઢ્યા હે. જો તો ઘણો પટો કાપી ગયા હે અને એટલું હવે રહ્યું હે બાકી. તો હાઈન થાય તો વઢાઈ જાય અને કાં થોડું ઘણું રહી જાય. અને આવા હે ધાણા, તો ઠાવકેરા હે. તો ચાલો જઈએ હવે પાણી બાજુ. કલેજીમાં પાણી હાલે હે, ઘડીક વારીએ તો તો આગની લાઈટ વી જાય. ચાલો આજનો બ્લોગ કરીએ આપણે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.